બોરડ ચેરીટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા આયોજિત બારમા સ્નેહ મિલન તથા આઠમા સમૂહ લગ્ન સમારોહ તથા બિઝનેસ એક્ઝિબિશનના સુંદર આયોજનમાં બસો ને સત્તાવન બોટલ રક્ત એકત્રિત થયું હતું, જેમાં કુમારી કેયા વિપુલભાઈ ઢોળવા વાળા તેમજ ઘનશ્યામભાઈ ચતુરભાઈ બોરડ મોટા માંડવડા વાળાની રક્તતુલા કરવામાં આવી હતી. તેમજ ભવાનભાઈ મૂળજીભાઈ બોરડ ઢોળવા તથા ઘનશ્યામભાઈ મનસુખભાઈ બોરડ વાસાવડવાળા મુખ્ય યજમાન પદે રહ્યા હતા. રક્તદાન કેમ્પની સંપૂર્ણ જવાબદારી સિવિલ ડિફેન્સ પૂણા ડિવિઝન દ્વારા કરવામાં આવી હતી. Bureau report Anil Raval, A B Plus News.
આપ જોઈ રહ્યા છો સત્ય Gujarat નું, એટલે AB Plus News.